નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. પવિત્ર શ્રાવણ માસ પૂરો થતા હવે Bhavnagar શહેરમાં ગણેશ મહોત્સવની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ભાવનગરના રૂપાણી સર્કલ પાસેના દેવડી ચોક, ઘોઘા સર્કલ, મેઘાણી સર્કલ સહિતના સ્થળોએ મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શનિવારથી ગણેશ ઉત્સવ શરૂ થઈ રહ્યો હોવાથી આયોજકો દ્વારા પંડાલ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. Bhavnagar શહેરમાં વિવિધ મંડળો દ્વારા અલગ અલગ વિસ્તારોમાં 10 દિવસના ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. ઉત્સવ દરમિયાન ધાર્મિક, સામાજિક અને સેવાકીય કાર્યો પણ કરવામાં આવે છે.